દરિદ્રતાનો નાશ ખાલી એક બીલીપત્રથી કરી નાખે છે. એ શિવ સિવાય કોણ કરી શકે? થોડુંક આપો ને જાજુ દે. ખેતરમાં આપણે એક દાણો ભગવાનના કેટલા જો એક ખેતરમાં એક દાણો વાવતો, એક જ દાણો ઉગતો તો કોઈ વાવત? એક દાણો વાવો છો, હજારો ઉગે છે એટલે તમે વાવો છો. આ બધા લોભથી જીવીએ છીએ. આપણે ભગવાનની પૂજા કરીએ છીએ, લોભથી જ કરીએ છીએ. હા, પછી જ્યારે લોભ પૂરો થાય ત્યારે પરમાત્માની પ્રાપ્તિ થાય, ઈશ્વરીય પ્રાપ્તિ થાય, ત્યારે તમે બધું તમારા જીવનમાંથી રોગ, ભોગ, મોહ, માયા બધું બધું તમારા જીવનમાંથી નીકળી જાય છે. તમને અંદર રોગ થયો તો તમને ન દેખાય કે તમારી અંદર રોગ છે, કે તમે એને અર્પી દીધું જીવન. મોહ તમને કોઈ પ્રત્યે રહેવાનો જ નથી, મોહ તમને ઈશ્વરમાં લાગી જાય. એ ક્યારે એક પરિસ્થિતિ. પણ અત્યારે જે મેં તો ભક્તિ કરતા હોય તમે એક ક્યાં લોભથી ભગવાન છે, ભગવાન છે, ભગવાન કંઈક મારું સારું કરશે, આગળ જતા મને રસ્તો બતાવશે, ભગવાન મારે ઘરની રક્ષા કરશે, મારા પરિવારની રક્ષા કરશે, મને ધંધો આપશે, મારા ધંધામાં ઊભા રહી રૂકાવટ છે એ દૂર કરશે. લોભ જ છે, આપણે લોભી જ છીએ, પણ આપણે મનને નથી માનતા. આપણે એમ છે ઘણા ઘણા વ્યક્તિ એમ કે હું રોજ મંદિરે જાઉં, રોજ દર્શન કરું, રોજ દર્શન કરું. એ રોજ દર્શન કરવાથી ઈશ્વરને ખબર છે, ભલે લોભથી આવે છે, પણ એને ખબર છે કે આવે તો છે, તમે જાઓ તો ખરા, કોશિશ તો કરો. એક સમય તમારામાંથી નીકળી જાય. એક સમય જતા જતા ધીમે ધીમે તમને એમ થાય કે તમને માગવાનું બંધ કરી નાખશો. બસ એને જોઈ લો, જોઈને નીકળી જાય. હું ભગવાનના દર્શન કરી લઉં, ભગવાનના દર્શન કરીને નીકળી જાય, લોભ નીકળી જશે.